નમસ્કાર મિત્રો, હું સમ્રાટ બોધ અને Chakravat Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઘણા સમયથી એક ચર્ચાનો મુદ્દો ખૂબ ગુજરાતમાં ચાલી રહ્યો છે અને સમાજથી લઈને રાજનીતિ સુધી આ મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે અને તમામ લોકો આ વિષય ઉપર ચર્ચા કરી રહ્યા છે. મુદ્દો છે નવનીતભાઈનો, કે નવનીતભાઈ ઉપર થોડા સમય પહેલા બગદાણાના સેવક છે અને પૂર્વ સરપંચ છે, તેમના પર હુમલો કરવામાં આવ્યો અને એ હુમલા બાદ એવી કચા કયાસો લગાવવામાં આવી રહી હતી કે તે હુમલો માયાભાઈના દીકરા દ્વારા કરવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલો છે એની શરૂઆત થાય છે દિલ્હીના મુંબઈના કાંદીવલીમાં, કે જ્યાં માયાભાઈનો એક ડાયરો હતો અને ડાયરામાં એ ભૂલથી બગદાણાના ટ્રસ્ટીની જગ્યાએ મેનેજિંગ ટ્રસ્ટી બોલી જાય છે શબ્દ, અને તેને લઈને નવનીતભાઈ તેમને ફોન કરે છે અને ફોન કર્યા પછી તેમની જે ભૂલ છે એ સુધારવા માટે વિડીયો બનાવીને માફી માંગવાની વાત કરે છે. આ બાદ ધીમે ધીમે મુદ્દો ઉગ્ર બને છે અને નવનીતભાઈ ઉપર હુમલો થાય છે અને આ હુમલા બાદ જે આ મુદ્દો છે એટલો જ છે કે બગદાણાથી લઈને હવે ગાંધીનગર સુધી પહોંચી ગયો છે. આ બાબતે ચર્ચા કરવા માટે આપણી સાથે છે અખિલ ભારતીય કોળી સમાજના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ Divyesh Chavda અને ભાવનગર જિલ્લા યુવા કોળી સમાજ પ્રમુખ અશોકભાઈ મકવાણા. દિવ્યેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. અશોકભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
દિવ્યેશભાઈ, આ જે મુદ્દો અત્યારે ચેગો છે એ સમાજથી લઈને રાજકારણ સુધી કેવી રીતના પહોંચી ગયો?
જી ભાઈ, મારે એક વાત પહેલા તો એ કરવી છે કે આ આખા મુદ્દાને લઈને આમાં કોઈ પણ પ્રકારનું રાજકારણ ક્યાંય છે નહીં. જે વાત છે એ વાત એટલી જ છે કે બગદાણા ગામના જે સરપંચના સગા છે નવનીતભાઈ બાળતિયા, એમની ઉપર એક ષડયંત્ર કરીને પૂર્વ આયોજિત કાવતરું કરીને જે જાનલેવા હુમલો કરવામાં આવ્યો અને હુમલો કર્યા પછી પણ એ જે માર મારતો હતો એ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરીને ક્યાંક ને ક્યાંક એવો મેસેજ આપવાનો જે પ્રયત્ન થઈ રહ્યો હતો કે અમે ખૂબ વગદાર લોકો છીએ, અમે ખૂબ પૈસાવાળા લોકો છીએ, અમે કોળી સમાજના કોઈ યુવાનને મારીએ તો અમારું કાંઈ આમાં બગડે એમ નથી. એટલે વિષય જે છે એ આ છે કે આનાથી આ માત્ર એક યુવાનને માર મારવાની વાત પૂરતું સીમિત નથી, પણ ક્યાંક ને ક્યાંક કોઈ પણ સમાજના યુવાનને જ્યારે આવી રીતે તમે પૂર્વ આયોજિત કાવતરાથી એક વ્યક્તિને તમે દસ દસ લોકો મારો છો, તમે એનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરો છો, તો આનાથી તમારે જે મેસેજ, શું મેસેજ આપવા માંગો છો?
મૂળ વાત આ હતી. એટલે સમાજને આ વિષય જે છે, સમાજે પોતાના સ્વમાન પર આ વાત લીધી છે કે આજે સમાજના એક યુવાનને આવી રીતે માર પડે છે અને છતાં પણ જો જે મૂળ આરોપીઓ છે, જે ઓરિજિનલ આરોપીઓ છે, એ ઓરિજિનલ આરોપીઓ જો ખુલ્લેઆમ રખડતા હોય અને બેફામ સોશિયલ મીડિયામાં માર મારતો વિડીયો મૂકી શકતા હોય, તો એ સમાજને શું સંદેશ આપવા માંગે છે અને આ ગુજરાતની જનતાને પણ આ ઘટના શું સંદેશ આપવા માંગે છે? આ વિષય ખાસ આ વાતમાં આનો મુખ્ય જે આટલી મોટી આ ઘટના બની એનું પાછળનું કારણ આ છે. બીજી વાત કે અહીંયા કોઈ પણ પ્રકારના પક્ષાપક્ષી વગર કોળી સમાજના તમામ આગેવાનો, તમામ ધારાસભ્યો, તમામ સાંસદ સભ્યો કોઈ પણ પક્ષના હોય, એ તમામે આ પીડિતની મુલાકાત લીધી છે અને પીડિતની દરેક આગેવાન પાસે એક જ માંગણી હતી કે ભાઈ, મને આ ઘટનામાં જે મૂળ ઓરિજિનલ આરોપીઓ છે એ ઓરિજિનલ આરોપીઓની આમાં અટકાયત થાય, ધરપકડ થાય અને એમને દાખલારૂપ સજા મળે, એ એની માંગણી હતી. એટલે તમામ આગેવાનો એક સુરે આ પીડિતની માંગણીને સ્વીકારી છે કે ભાઈ હા, તમને ખરેખર જે રીતે માર મારવામાં જે રીતે હુમલો કરવામાં આવ્યો છે એ નિંદનીય છે, જેને બંધારણીય રીતે આપણે એમ કહીએ કે આ બંધારણીય દેશમાં આવી ઘટનાને કોઈ સ્થાન નથી. ત્યારે તમામ આગેવાનોએ પીડિતની માંગણીને સમર્થન આપ્યું છે અને કીધું છે કે ભાઈ, જ્યાં સુધી તમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે તમારી સાથે છીએ, આખો સમાજ તમારી સાથે છે અને જે કંઈ પણ લડત લડવી પડશે અમે લડીશું.
જી Diveshbhai, આ પેલા જે બધા આરોપીઓ છે એવું પોલીસનું એવું નિવેદન હતું કે આ કોઈ મતલબ જયરાજ આહિર કે માયાભાઈ આહિરને લઈને કોઈ ઝઘડો નતો, આ અંગત એમની અદાવત હતી કે જે બાતમીદાર હતા તે, અને તેને લઈને એ લોકોએ હુમલો કર્યો હતો દારૂની બાબતમાં સાહેબ.
જી, અહીંયા મહુવાના ડીવાયએસપી એ આવું એક પ્રેસ કરી અને જે નિવેદન કર્યું હતું, ખરેખર તો એ નિવેદન જ આખું તથ્યવિહીન હતું. જનતાને, ભાવનગર જિલ્લાની જનતાને ગેરમાર્ગે દોરનારું નિવેદન હતું. ડીવાયએસપી પોતે જજની ભૂમિકામાં આવી અને ફરિયાદી જે ફરિયાદમાં જે હકીકતનું વર્ણન કર્યું છે એ દિશામાં તપાસ કરવાને બદલે આરોપીએ આપેલા નિવેદનને કે જે કોર્ટમાં માન્ય નથી એવા નિવેદનને તથ્ય માની અને એને જ સ્વીકારી અને પોતે ચુકાદો સુપ્રીમ કોર્ટના જાણે બહુ વિદ્વાન જજ હોય એવી રીતે ચુકાદો આપી દેવાનો એણે જે પ્રયત્ન કર્યો છે, એમના જ એસપીએ એમના નિવેદનને તમાચો મારી અને પીઆઈની તાત્કાલિક બદલી કરી છે. એ બદલી કરી છે એ જ દેખાડે છે કે પીઆઈએ તપાસ છે એ વ્યવસ્થિત દિશામાં કરી નહોતી.
જી, ને બીજો બીજો એક મુદ્દો પણ સામે આવ્યો છે કે કોળી સમાજના જે પણ આગેવાનો છે એ નવનીતભાઈને સમર્થનમાં આવ્યા છે, કોઈ ભાજપ, આમ આદમી પાર્ટી કે કોંગ્રેસના પક્ષ પોતાના જોયા વગર એક સમાજની દ્રષ્ટિએ બધા સાથે આવ્યા છે. સાથે સાથે એક એ પણ છે કે ઘણા બધા લોકો સોશિયલ મીડિયા દ્વારા માયાભાઈનું પણ સમર્થન કરી રહ્યા છે અને આ જે મુદ્દો છે એ સમાજ વર્સિસ સમાજનો કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
સમ્રાટભાઈ, મારે એટલું જ કહેવું છે કે આ બંધારણીય દેશ છે, બંધારણથી ચાલતો, કાયદાથી ચાલતો દેશ છે, ત્યારે આવી હિંસાને કોઈ પણ સમાજમાં સ્થાન હોઈ શકે નહીં અને જે આવા સામાજિક તત્વો હોય એને ક્યારે કોઈ સમાજ હોતો નથી. અહીંયા સમાજ વર્સિસ સમાજની આપ જે વાત કરી રહ્યા છો, પણ ખરેખર એવો કોઈ વિષય છે જ નહીં.
લેવો લેવો, મજા આવશે.
આજે પણ સમગ્ર ભાવનગર જિલ્લામાં, સમગ્ર સૌરાષ્ટ્રમાં, સમગ્ર ગુજરાતમાં કોળી સમાજ અને આહિર સમાજ એક સાથે પ્રેમ ભાવથી રહે છે. અહીંયા સમાજે નવનીતભાઈના સમર્થનમાં, કોળી સમાજ નવનીતભાઈના સમર્થનમાં આવ્યો છે, તો એ કોઈ સમાજના વિરોધમાં નથી આવ્યો. એ માત્ર ને માત્ર એ પીડિતને ન્યાય મળે અને જે ખરેખર ગુનેગારો છે એ ગુનેગારો જેલના સળિયા પાછળ જાય, એ એટલા પૂરતી જ આ સમાજની માંગણી છે.
દિવ્યેશભાઈ, આ પેલા જે આરોપીઓ પકડાય એ કોણ છે અને એને શું આ આ પેલા વિડીયો પણ એક વાયરલ થયો છે કે જયરાજ આહિર છે તેમની સાથે બેઠક થઈ છે, રાતની રાતનો એક વિડીયો છે અને જે આરોપીઓ છે તેમાંથી જ કોઈ છે.
એ જ માંગણી છે પીડિતની કે જે વિડીયો વાયરલ થયા છે, જે ઘટના બની એ પહેલાના પણ કંઈક ફાર્મ હાઉસના વિડીયો પણ છે, ઘટનામાં મારતા હતા એ વખતે પણ ઘણા બધા ચહેરાઓ દેખાઈ રહ્યા છે. એટલે પીડિતની મુખ્ય માંગણી જે છે કે ભાઈ આ જે બંને વિડીયોમાં જે સરખા વ્યક્તિઓ છે, સેમ વ્યક્તિઓ છે, એમની તપાસ કરવામાં આવે, એમના કોલ ડિટેલ, એમના લોકેશન કાઢવામાં આવે અને એ જાહેર કરવામાં આવે, એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. જે મુખ્ય આરોપીઓ જે આ જે પકડાયા છે એમની સાથે જે લોકો ઘટનાના ચોવીસ કલાક પહેલા અને ઘટનાના ચોવીસ કલાક પછી જે લોકો સંપર્કમાં હતા, એમાં અહીંયા પીઆઈ, ડીવાયએસપી, એસપી જે કોઈ પણ કોલ ડિટેલમાં જેમના પણ નામ નીકળે છે એ તમામને આ ફરિયાદમાં સહ આરોપી તરીકે લેવા માટેની અમારી માંગણી છે.
ઓકે ઓકે.
અશોકભાઈ, હું તમારા ઉપર આવીશ કે આજે આખી સમગ્ર ઘટના બની છે એમાં પોલીસનું વર્ણન પહેલેથી લઈને અત્યાર સુધી કેવું રહ્યું છે?
જી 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 બિલકુલ કાયદાની વિરોધમાં રહ્યું છે, આમ જનતાની વિરોધમાં રહ્યું છે, કોળી સમાજની વિરોધમાં રહ્યું છે અને પોલીસે માત્ર ને માત્ર કોઈના ઈશારે કામ કરે છે આજ દિન સુધી. એના પીઆઈ ને સસ્પેન્ડ કરી અને સાઈડ કરી અને એને સેફ કરી લીધા છે. એને સેફ કરી અને પોલીસ શું સાબિત કરવા માંગે છે?
એમ નહીં, માત્ર પીએસઆઈ પીએસઆઈ ને સસ્પેન્ડ કરી અને એમ નહીં, પીએસઆઈ ને સસ્પેન્ડ કરી અને આ મુદ્દાને ઢાંકવામાં આવી રહ્યો છે એવું નથી લાગતું?
બદલી બદલી કરી, સોરી, બદલી કરી. સો ટકા એ જ કહેવા જઈ રહ્યો છું કે પીઆઈ ની બદલી કરી અને મુદ્દો ભટકાવી રહ્યા છે અને મુદ્દો ભટકાવી અને પીઆઈ ને સેફ કરી લીધા છે. પીઆઈ એક તો ખોટી એફઆઈઆર દાખલ કરી છે, એક તો જે ફરિયાદી છે એ સતત રડી રડીને ચાર દિવસ કન્ટિન્યુ કરી રહ્યા છે, આને મને ફોન કર્યો છે, આ વ્યક્તિએ મને ફોન કર્યો છે, એનું ક્યાંય નામ નથી આવતું. પોલીસ એનો ક્યાંય ને ક્યાંય બચાવ કરી રહી છે. સૌરાષ્ટ્ર ગુજરાતભરના જે અમારા અમારા ધારાસભ્યો શ્રીઓ, અમારા આગેવાન શ્રીઓ સતત મુલાકાત આવી રહ્યા છે, છતાંય પોલીસ બચાવી રહી છે. પોલીસ ક્યાંય ને ક્યાંય કોઈના ઈશારા પર કામ કરી રહી છે, મોટા માથાના.
નવનીતભાઈ, એક એક ન્યૂઝ મીડિયામાં ચાલે છે કે નવનીતભાઈએ એવું પણ કીધું છે હીરાભાઈ સોલંકીને મે બી કે મારા જે પુત્ર છે એમને પણ ધમકી મળી છે.
જી, સત્ય વાત છે. પીઆઈએ પીઆઈ એવું કીધું છે તપાસ દરમિયાન એના દીકરાને કે તો તારા પપ્પાને કે રાજકારણ કરમાં, રાજકારણ ન કર. ડીએસપી આવું કીધું છે. ડીએસપી ને કોને એવો અધિકાર આપ્યો છે કે રાજકારણ ન કરવું કરવું? સો ટકા કીધું છે.
એટલે જે સામેના જે લોકો છે એ પણ એક પાર્ટી સાથે જોડાયેલા લોકો છે અને ગજાના લોકો છે એવું કહી શકાય. અને સામે પણ જે હીરાભાઈ સોલંકી છે, બાકી બીજા જે કોંગ્રેસના નેતાઓ છે, આમ આદમી પાર્ટીના નેતાઓ છે, એ લોકો બધા નવનીતભાઈની સાથે આવ્યા છે. તો આમાં સરકારનું શું વલણ લાગે છે તમને?
સરકારનું આવતીકાલ પછી ખબર પડે. અઢારે આલમ અઢારે આલમ નવનીતભાઈની સાથે છે અને કોઈ જ્ઞાતિ વિરોધી નથી. અઢારે આલમ અઢારે આલમ કહેતા અમારી સૌરાષ્ટ્રની તળપદી ભાષા છે. અઢારે આલમ સર્વજ્ઞાતિ, સર્વજ્ઞાતિ નવનીતભાઈની સાથે છે. કોઈ જ્ઞાતિની વિરોધમાં નથી, વ્યક્તિ વિરોધમાં છે અને વ્યક્તિ એ જ વિરોધમાં છે કે જે વ્યક્તિએ કૃત્ય કરાયું છે એની વિરુદ્ધ.
જી દિવ્યેશભાઈ, હું તમારા પાસે આવીશ કે આજે સમગ્ર અત્યારે ઘટના છે એ કાલે ગાંધીનગર જે ધારાસભ્યો છે કોળી સમાજના એ મળવાના છે, તો તેનું રૂપરેખા કેવી રીતના હશે અને મળીને શું કરવાના છે?
આવતીકાલે ગાંધીનગરમાં અમારા હીરાભાઈ સોલંકીની આગેવાનીમાં તમામ રાજકીય પક્ષોના કોળી સમાજના જે કંઈ પણ ધારાસભ્યો છે, સંસદ સભ્યો છે, એ તમામ લોકો કાલે મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી શ્રીને મળવાના છે. અને જે આરોપ પીડિતની જે માંગણી છે એ પીડિતની માંગણી જ ધારાસભ્યોની પણ મુખ્ય માંગણી છે કે ભાઈ આમાં બધાના જેટલા બી આરોપીઓ છે એમના ચોવીસ કલાકના કોલ ડિટેલ જાહેર કરવામાં આવે, એમના લોકેશન કાઢવામાં આવે. એટલે આમાં જે કંઈ પણ જે ભાઈ પીડિત દ્વારા જે બીજા નામો આપવામાં આવ્યા છે એ પણ જો એમાં સંકળાયેલા હશે તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે, અને જો ખરેખર એ બધા આરોપીઓ હોય તો એમની પણ સત્વરે ધરપકડ કરવામાં આવે. આ મુખ્ય માંગણી છે.
શું તમને લાગે છે સરકાર આ રીતના પગલા લઈ શકે એમ છે?
અમારા તમામ રાજકીય પક્ષોના ધારાસભ્યો અત્યારે એક અવાજે આ માંગણી કરી રહ્યા છે અને સરકારે અમારી માંગણી સ્વીકારવી જ પડશે. આ રાજ્યમાં દોઢ થી પોણા બે કરોડ કોળી ઠાકોર સમાજની વસ્તી છે અને અમારી જે ન્યાયની માંગ છે, આ ન્યાયની માંગમાં સરકાર જો આ કોળી સમાજને ન્યાય નહીં આપે તો આવનારા સમયમાં સરકારે આમાં ખૂબ મોટું પરિણામ ભોગવવું પડશે.
કેમ કે ઘણી વખત એવું થતું હોય છે, કોળી સમાજ ભલે ગુજરાતમાં મોટો વર્ગ છે, સૌથી મોટો કહી શકાય એવો કોળી સમાજ છે, પરંતુ પછાત વર્ગ પણ ગણાય છે કોળી સમાજ, મોટાભાગનો પછાત વર્ગમાંથી આવે છે, પણ એટલું રાજકીય વલણ હોતું નથી કોળી સમાજમાં ખાસ તો. અને જેટલું હોય છે એ મોટા ગજાના જેટલા પણ નેતાઓ છે એના પૂરતું સીમિત હોય છે. બાકી જે જે નાનો સમાજ, મતલબ કોળી સમાજમાં જે નાનો વર્ગ છે એને આવી રીતના રાજકીય વિસ્તારમાં જવું કે રાષ્ટ્રીય રાજકીય રીતે કોઈ પણ વસ્તુ કરવી એના માટે શક્ય નથી અત્યારે, કેમ કે એ ઓલરેડી ગરીબ છે. અને આવી રીતે
ગરીબ છે એને અમુક એકતા છે. અમારા અમારા પ્રમુખ શ્રી નહીં બોલે, ગરીબ છે એને અમુક એકતા છે. એકતાને આપ લાઈવ દર્શન કરી રહ્યા છો સતત સાત દિવસના. અમારા પ્રમુખ સાહેબ નહીં બોલે, હું કહું છું એકતાના લાઈવ દર્શન. ગરીબ સો ટકા છે, કોળી સમાજ છે, પછાત છે, ગરીબ છે, પરંતુ એકતા પણ છે.
પણ સામે એ લોકો એવું માને છે ને કે ભાઈ ગરીબ લોકો છે, હવે ના, મતલબ કોળી સમાજમાં એટલા અત્યાર આ પેલી મને જ્યાં સુધી ખ્યાલ છે આ પેલી એવી ઘટના છે કે એક ઘટનાને લઈને તમામ પક્ષના નેતાઓ એક સાથે આવ્યા છે અને જે પીડિત છે એમની સાથે ઉભા ઉભા રહી અને સરકારને વિનંતી કરે કે આના આના ઉપર ન્યાય મળે.
યસ યસ યસ, પાકું પાકું.
પરંતુ
પરંતુ અમારા અખિલ ભારતીય કોળી યુવા કોળી સમાજના પ્રમુખ Divyesh Chavdaએ સતત આખા ગુજરાતની અંદર જ્યાં પણ કોળી સમાજ રહે છે તમામ કોળી સમાજને આહવાન કર્યો અને જે તે વિસ્તારના ધારાસભ્યોએ એ વિસ્તારના કોળી સમાજના લોકોએ ધારાસભ્યને પણ કહી રહ્યા છે કે તમારે મુલાકાતે જવું પડે.
સામે
અખિલ ભારતીય યુવા કોળી સમાજે અને એમના આહવાનથી સમગ્ર ગુજરાતમાંથી મોટાભાગના ધારાસભ્યો આવી ચૂક્યા છે અને પણ આવવાના પણ છે.
જી બિલકુલ. દિવ્યેશભાઈ, છેલ્લો પ્રશ્ન આપના તરફ કે આગળના સમયમાં અખિલ ભારતીય કોળી સમાજ શું કરવાનું છે આ મુદ્દાઓને લઈને અને ભવિષ્યમાં આવી કોઈ ઘટનાઓ ન બને તેના માટે શું તૈયારી છે?
ભાઈ, ખાસ તો જે મેં કીધું એમ કે આવતીકાલે અમારા તમામ પ્રતિનિધિઓ, તમામ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સરકારને મળવાના છે અને આ ભવિષ્યમાં આવી ઘટના ના બને એના માટે જ કે ખરેખર કાયદો છે એ કાયદાથી ઉપર કોઈ વ્યક્તિ નથી, કાયદો સર્વોપરી છે, એ વાત જ સાબિત કરવા માટેનો આ વિષય છે. આમાં જે પીડિતને જે એના મુખ્ય આરોપીઓ છે, મુખ્ય આરોપીઓની અટકાયત થાય, ધરપકડ થાય અને એમને દાખલારૂપ સજા મળે, એ જ અમારો આ દિશામાં પ્રયત્ન છે. તો જ કોળી સમાજને ભવિષ્યમાં ક્યારેય આવી આવા અત્યાચારોનો સામનો નહીં કરવો પડે એવું અમે માનીએ છીએ.
જી બિલકુલ, અમારી આશાઓ એવી છે કે નવનીતભાઈને તુરંત ન્યાય મળે અને જે મુખ્ય આરોપીઓ છે એ ફ્રન્ટ લાઈનમાં આવે અને સરકાર અને પોલીસ એ બાબતે કાર્યવાહી કરે. ધન્યવાદ દિવ્યેશભાઈ, ધન્યવાદ અશોકભાઈ, ચક્રવાતમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. મિત્રો, આ અત્યારે જે મુદ્દો ચાલી રહ્યો છે, હવે ભાવનગરથી બગદાણાથી લઈને હવે ગાંધીનગર સુધી આ મુદ્દો પહોંચવાનો છે. આવતીકાલે જે સરકારના ધારાસભ્યો છે, વિપક્ષના ધારાસભ્યો છે કે કોળી સમાજના નેતાઓ છે તે ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને આવતીકાલે ગાંધીનગરમાં મળવાના છે અને આ જે મુદ્દો છે સમગ્ર એ મુદ્દા મામલે ચોક્કસ ન્યાયની વાત કરવાનો છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે સામેના લોકો કોણ છે, મુખ્ય આરોપીઓના નામ હજી સુધી બહાર આવ્યા નથી. માત્ર જે ચાર પાંચ લોકો હતા એના એના જ વરઘોડા કાઢવામાં આવ્યા છે, એના નામ બહાર આવ્યા છે, પણ એની પાછળ કોનો હાથ છે, શું શા માટે એમની ઉપર નવનીતભાઈ ઉપર હુમલો કરવામાં આવ્યો, હજી સુધી કોઈ માહિતી સામે આવી નથી. તો આ જે ધારાસભ્યો છે એ મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને મળ્યા બાદ શું આગળના પગલા હશે તે હવે આવનારો સમય બતાવશે. આવી જ અપડેટ્સ અને સમાચાર માટે જોડાયેલ રહો ચક્રવાત ન્યૂઝ સાથે. નમસ્કાર.